નમસ્કાર દર્શક મિત્રો, હોટલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતની લાજપોર જેલમાંથી મોબાઈલ ફોન મળી આવવા એ હવે સામાન્ય વાત થઈ ગઈ છે. લાજપોર જેલમાંથી ઘણી બધી વાંધાજનક વસ્તુઓ મળે છે કેદીઓની બેરેકમાંથી, પરંતુ આ બધાની વચ્ચે આસારામના પુત્ર નારાયણ સાંઈ, કે જે આજીવન કેદની સજા ભોગવી રહ્યા છે, દુષ્કર્મ સહિતની અનેક જે કેસ છે એની અંદર એમને સજા કરવામાં આવી છે અને આજીવન કેદની સજા ભોગવી રહેલા નારાયણ સાંઈના બેરેકની આગળ રૂમની અંદર લોખંડના દરવાજા ઉપર ચિપકાવેલો મોબાઈલ ફોન મળ્યો છે, ઇન્હેલરમાંથી સિમકાર્ડ મળ્યું છે અને સંતરીના ઘરમાંથી એની બેટરી મળી આવી છે. ખૂબ જ ગંભીર બાબત છે કે નારાયણ સાંઈ જેવા આરોપી કે ગુનેગારો લાજપોર જેલની અંદર મોબાઈલ ફોન પોતાની પાસે રાખી અને પોતાનો વહીવટ ચલાવી રહ્યા છે, પોતાનું જે સામ્રાજ્ય છે એના ઉપર નજર રાખી રહ્યા છે અને ફોનના માધ્યમથી એ લોકો વહીવટ ચલાવી રહ્યા છે. સમગ્રતઃ જો તપાસ કરવામાં આવે તો આ મોબાઈલ ફોન ક્યાંથી આવ્યો અને કોણે એમને પહોંચતો કર્યો એ પણ એક મોટો સવાલ છે. એની સાથે સાથે જેલના તંત્રના જ કેટલાક સંત્રીઓ અને કર્મચારીઓ પણ એની સાથે સંડોવાયેલા હોવાની સંભાવના અત્યારે પ્રબળ છે, કેમ કે સંત્રીના રૂમમાંથી બેટરી મળી આવી છે. હવે જો આ મામલે અલગ તપાસ કરવામાં આવશે અને ઊંડાણપૂર્વકની જો તપાસ કરવામાં આવશે તો નારાયણ સાંઈ સહિત એની સાથે સંકળાયેલી લાજપોર જેલની જે સરકારી ટુકડી છે અથવા તો જે સંત્રી અને કર્મચારીઓ છે એમના આ કૌભાંડનો પણ પર્દાફાશ થશે. ખાસ કરીને પૈસા આપવાથી જેલની અંદર જોઈતી સુવિધા મળતી હોવાની વાત જે લાજપોર જેલના મામલે કરવામાં આવે છે એ વાત ચોક્કસ છે. આ વખતે જે પ્રમાણે નારાયણ સાંઈની રૂમમાંથી મોબાઈલ ફોન મળ્યો છે અને ચુંબકમાં ચોંટાડેલો ફોન હતો એ, એટલે કેટલી સિફતપૂર્વક અહીંયા લાવ્યા પછી એ ફોનને છુપાવવાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને નારાયણ સાંઈ એનો કઈ રીતે ઉપયોગ કરતો હતો એ પણ એક તપાસનો વિષય છે. ખાસ કરીને નારાયણ સાંઈએ લાજપોર જેલમાંથી કોને કોને ફોન કર્યા છે એની જો તપાસ કરવામાં આવે તો પણ એનું જે નેટવર્ક છે એનો પર્દાફાશ થશે અને ઘણી બધી ચોંકાવનારી વિગતો એમાંથી પણ મળી રહેશે. હાલના તબક્કે આપણે એ જ જોવાનું રહે છે કે આ સમગ્ર પ્રકરણની અંદર નારાયણ સાંઈની સામે જેલ તંત્ર દ્વારા શું પગલાં ભરવામાં આવે છે અને જેલ તંત્ર એમની સામે કઈ રીતે કાર્યવાહી આગળ વધારે છે. દર્શક મિત્રો, આવા જ પ્રકારના વિડીયો જોવા માટે આપ અમારી હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.